જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગ પાંચમાં આપણે જાણ્યું કે ફતેહસિંહ એટલે ફકડાનાથ પોતાના ગુરુના આદેશ પ્રમાણે ઝમરાળા આવે છે, ત્યારે તેઓ સૂર્યાસ્ત થતાં જ નદીના પટની મધ્યમાં જ ચીપિયો ખોડી ત્યાં બેસી જાય છે. પરંતુ થોડી જ વારમાં ત્યાં નદીમાં પૂર આવે છે. પરંતુ ગામ લોકોના સતત કહેવાથી પણ ફકડાનાથ ત્યાંથી નથી હટતા. તો મિત્રો, હવે આપણે જાણીશું કે નદીના પૂરના પ્રવાહમાં ફકડાનાથ બચી શકે છે કે નહીં, કે પછી તેઓ પૂરના પ્રવાહમાં જ તણાઈ જાય છે. ફકડાનાથ ત્યાં શાંત અને નીડર રીતે બેઠા હતા. તેમની આંખો બંધ હતી અને ચહેરા પર અનોખી તૃપ્તિ જોવા મળી રહી હતી. ગામ લોકોએ તેમને જોયા અને ચિંતિત સ્વરે કહ્યું કે બાપુ, નદીના પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. તમારે અહીંથી દૂર જવું જોઈએ, નહીં તો તમે તણાઈ જશો. ફકડાનાથે શાંત સ્વરે માત્ર આ જ શબ્દો ઉચ્ચાર્યા કે ચિંતા ન કરશો. ગામ લોકોએ વધુ અનુરોધ કર્યો કે બાપુ, પૂરનું પાણી ચડી રહ્યું છે, આપ અહીં બેસી શકશો નહીં, કૃપા કરીને અમારી સાથે આવો. પરંતુ ફકડાનાથે સરળતાથી ઉત્તર આપ્યો કે ચિંતા ન કરો, બધું બરાબર થઈ રહ્યું છે. માત્ર પલવારમાં જ ભારે વરસાદથી નદી ધમધમતી બની ગઈ. પાણી જોર જોરથી વહેવા લાગ્યું અને પૂરના ગાંડા પ્રવાહથી ગામ આખું ઘેરાઈ ગયું. ગામ લોકોએ તાબડતોબ સલામત સ્થળે આશરો લીધો. જોકે ફકડાનાથ ત્યાં જ બેસેલા રહ્યા. પૂરનો મજબૂત પ્રવાહ તેમની આજુબાજુથી પસાર થવા લાગ્યો. આખરે જે જગ્યા ઉપર ફકડાનાથ બેસેલા હતા તે પણ પૂરના પાણીમાં સમાઈ ગઈ. ગામ લોકોને ખાતરી થઈ ગઈ કે હવે સાધુ નથી બચી શક્યા. રાત્રિ પડતા લોકોની ચિંતાઓ વધવા લાગી. બધાએ મનમાં વિચાર કર્યો કે અમે એક સાધુને બચાવી ન શક્યા, તેઓ પૂરમાં તણાઈ ગયા. બધાએ ભય અને દુઃખ સાથે રાત્રિ વિતાવી. સવાર પડતા ગામ લોકો નદીના કિનારે પહોંચ્યા. જે દ્રશ્ય એમણે જોયું તે જોઈને તેમની આંખો આશ્ચર્યથી ફાટી નીકળી. એ જ સાધુ જેની જીવતા રહેવાની કોઈ આશા નહોતી, તેઓ આજે પણ ક્ષમતા અને શાંતિથી નદીની વચ્ચે એક ઊંચા પથ્થર પર બેઠા હતા. નદીના પૂરે એમને કોઈ હાનિ પહોંચાડી ન હતી. આ અજોડ દ્રશ્ય જોઈ ગામ લોકો અચંબિત થઈ ગયા. તેઓ સમજી ગયા કે આ કોઈ સામાન્ય સાધુ નથી, પણ એક દિવ્ય સિદ્ધ પુરુષ છે. બધા લોકો દોડી આવ્યા અને તેમની સામે વંદન કરતા બોલ્યા કે બાપુ, અમે અજ્ઞાન છીએ. અમે સમજી શક્યા નહીં કે આપ કોણ છો. અમને લાગ્યું કે તમે તણાઈ જશો, પણ તમે તો મહાન યોગી. પૂરનો ભયાનક પ્રવાહ પણ તમારું કશું કરી શક્યા નહીં. ફકડાનાથે ભોળા ભાવે સૌની તરફ જોયું અને માત્ર સ્મિત આપ્યું. એક ક્ષણે સમગ્ર ગામ શ્રદ્ધાથી ઓતપ્રોત થઈ ગયું અને બધાએ એમના ચરણોમાં નમન કર્યું. એ સવાર ગામ લોકો માટે કાયમ માટે યાદગાર બની રહી. ફકડાનાથ કંઈ બોલતા નહોતા, પણ તેમના ચહેરા પર એક અનોખું તેજ ઝળહળી રહ્યું હતું. તેમની નિર્દોષ હસીને જોઈને ગામ લોકો પણ આશ્ચર્યચકિત થઈ જતા. ઝમરાળા ગામ માટે તે શુભ ક્ષણ બની જ્યારે ફકડાનાથે ત્યાં રોકાઈ જવાની સંમતિ આપી. તેઓ એક નાનો આશરો બનાવી ત્યાં જ નિવાસ કરવા લાગ્યા. લોકોમાં એવી માન્યતા બનવા લાગી કે જ્યાં સાધુ બેઠા હતા ત્યાંથી નદીની દિશા બદલાઈ ગઈ. જે ભૂમિ પૂર અને સંકટથી ભરેલી હતી તે હવે એક પવિત્ર સ્થાન ગોકુળિયું ધામ બની ગયું. સાધુના આગમનથી ગામમાં શાંતિ અને સમૃદ્ધિ આવી. લોકો શ્રદ્ધાથી તેમની સેવા કરવા લાગ્યા. ગામમાં કોઈ ભૂખ્યું ન રહે અને કોઈ દુઃખી ન રહે એ માટે અન્નક્ષેત્ર શરૂ કરાયું. જરૂરિયાતમંદો, બીમાર અને દુઃખી લોકો ફકડાનાથના આશીર્વાદ પ્રાપ્ત કરવા આવવા લાગ્યા. સાધુના આશીર્વાદથી લોકોના દુઃખ દૂર થવા લાગ્યા. જેના શરીર પર વર્ષોથી ઘાવ અને રોગ હતા તે સ્વસ્થ થઈ ગયા. નિસંતાન દંપતીઓ માતા પિતા બનવાના સુખમાં આનંદિત થઈ ગયા. જેમ જેમ સાધુનો મહિમા પ્રસિદ્ધ થતો ગયો તેમ તેમ લોકોની શ્રદ્ધા વધવા લાગી. સાધુના શિષ્યોની સંખ્યામાં પણ વધારો થવા લાગ્યો. સંવત અઢારસો પંચ્યાસીમાં ફકડાનાથે સૌપ્રથમ પૂજાનું આસન ગોઠવ્યું અને સાધનામાં લીન થઈ ગયા. એ દિવસથી તે સ્થાન એક પવિત્ર યાત્રાધામ તરીકે ઓળખાવા લાગ્યું. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ફકડાનાથ બાપાના દર્શને આવેલા રામભાઈ કવિનો એક અનોખો પ્રસંગ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.